તમે એક સ્ત્રી છો? અને જો હા, તો તમને મારો એક સવાલ છે કે તમે તમારા આખા પરિવારનું ધ્યાન રાખો છો, પણ શું તમે તમારું ધ્યાન રાખો છો? નમસ્કાર, તમે જોઈ રહ્યા છો ન્યૂઝ કેપિટલ ડિજિટલ અને તમારી સાથે હું છું પૂજા. પુરુષોની સરખામણીમાં મહિલાઓની હેલ્થ રિલેટેડ પ્રોબ્લેમ્સ વધારે હોય છે, ત્યારે આજે વુમન્સ ડેના દિવસે હું તમને કેટલીક એવી બીમારીઓ વિશે વાત કરીશ જે મહિલાઓમાં વધારે પ્રમાણમાં જોવા મળે છે. સૌથી પહેલાં વાત કરીએ તો પીરિયડ્સ અને મેનોપોઝ. પીરિયડ્સ અને મેનોપોઝ બંને સ્ત્રીઓની સૌથી ગંભીર સ્વાસ્થ્ય સમસ્યાઓ છે. દર મહિને આવતા પીરિયડ્સમાં પીરિયડ પેઇન, પીરિયડ ક્રેમ્પ્સ અને અસંતુલિત પીરિયડ્સ મોટાભાગની મહિલાઓને પરેશાન કરે છે. આ સિવાય મહિલાઓને પીરિયડ્સના અંતમાં એટલે કે મેનોપોઝમાં પણ ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. 45થી 50 વર્ષની ઉંમરમાં દરેક સ્ત્રીને માસિક બંધ થાય છે અને આ સમયને મેનોપોઝનો સમય કહેવામાં આવે છે. બીજી છે પ્રેગ્નન્સી સંબંધિત સમસ્યાઓ. પ્રેગ્નન્સી દરમિયાન મહિલાઓના સ્વાસ્થ્યને મહત્ત્વ આપવું જોઈએ, કારણ કે આ સમયમાં જ ગર્ભવતી મહિલાને અસ્થમા, ડાયાબિટીસ એટલે કે પ્રેગ્નન્સી સમયનો ડાયાબિટીસ અને ડિપ્રેશન, ગર્ભાવસ્થામાં થતું ડિપ્રેશન ગર્ભાવસ્થા દરમિયાન માતા અને બાળકને નુકસાન પહોંચાડી શકે છે. તેથી આ સમય દરમિયાન આ વાતોનું ધ્યાન રાખવું જોઈએ. આ સિવાય મહિલાઓને ગર્ભાવસ્થા દરમિયાન એનિમિયા પણ થઈ શકે છે. ત્રીજું છે સ્ત્રીઓમાં હૃદયરોગ. પુરુષો જેટલા જ હૃદયરોગના હુમલા એટલે કે હાર્ટ એટેક સ્ત્રીઓમાં પણ થાય છે. હૃદયરોગના હુમલાને કારણે ચારમાંથી એક મહિલાનું મૃત્યુ પણ થાય છે. આ સ્થિતિ પુરુષો અને સ્ત્રીઓને લગભગ સમાન રીતે અસર કરે છે. તેમ છતાં 54% મહિલાઓમાં હૃદય સંબંધિત રોગોના લક્ષણો જોવા મળે છે. તેમાં high blood pressure, high cholesterol અથવા ધુમાડાને કારણે થતા હૃદયના રોગોનો સમાવેશ થાય છે. દુનિયામાં સૌથી વધુ કંઈક બીવડાવતો કોઈ રોગ હોય તો તે છે કેન્સર, અને એમાં પણ મહિલાઓને થતા કેન્સરમાં બ્રેસ્ટ કેન્સર અને ગર્ભાશયના કેન્સરમાં સતત વધારો થઈ રહ્યો છે અને આ એવા રોગ છે જેમાં શરૂઆતમાં કંઈ જ ખ્યાલ નથી આવતો. કેન્સરમાં સૌથી પહેલાં વાત કરીએ બ્રેસ્ટ કેન્સરની, તો મહિલાઓમાં સ્તન કેન્સર ઝડપથી ફેલાઈ રહ્યું છે અને આ ફક્ત ભારતમાં નહીં પણ આખી દુનિયામાં મહિલા વસ્તીને અસર કરી રહ્યું છે. સ્તન કેન્સરના કોષો સ્તનના કોષોમાં વિકાસ પામે છે અને આ કેન્સર સામાન્ય રીતે સ્તનના લોબ્યુલ્સ અથવા તો નળીઓમાં બને છે, જે દૂધ ઉત્પન્ન કરે છે. સ્તન કેન્સરથી બચવા માટે તમે મહત્વપૂર્ણ છે કે તમારી પાસે તેના લક્ષણોની સાચી માહિતી હોવી જોઈએ, જેથી તમે તેના લક્ષણોને તરત જ ઓળખી શકો અને સમયસર સારવાર કરાવી શકો. ઘણી સ્ત્રીઓમાં તેના વિશે જાગૃતિનો અભાવ હોય છે, તેથી જ તે જરૂરી છે કે મહિલાઓને સ્તન કેન્સરના લક્ષણો વિશે જાગૃત કરવામાં આવે. બીજું એટલું જ ગંભીર કેન્સર છે ગર્ભાશયનું કેન્સર. ગર્ભાશયનું કેન્સર સૌથી ખતરનાક છે, કારણ કે જો તે થાય છે તો મહિલા માતા બની શકતી નથી અને જીવનું જોખમ પણ રહે છે. ગર્ભાશયનું કેન્સર નીચલા ગર્ભાશયમાં થાય છે અને ફેલોપિયન ટ્યુબમાં શરૂ થાય છે. આ કારણે જો સ્ત્રીઓને ગર્ભાશયનું કેન્સર હોય તો તેમને પેલ્વિક પેઇન સાથે અનિયમિત રક્તસ્રાવ અને સફેદ પાણીની સમસ્યા થઈ શકે છે. સેક્સ્યુઅલી ટ્રાન્સમિટેડ ઇન્ફેક્શન અથવા તો રિપ્રોડક્ટિવ ટ્રેક્ટ કેન્સર જેવી ગંભીર સમસ્યાઓના સંકેત પણ હોઈ શકે છે. સેક્સ્યુઅલી ટ્રાન્સમિટેડ ઇન્ફેક્શન અથવા તો રિપ્રોડક્ટિવ ટ્રેક્ટ કેન્સર જેવી ગંભીર સમસ્યાઓના પણ સંકેત હોઈ શકે છે. તો દરેક સ્ત્રીને એક જ રિક્વેસ્ટ છે મારી કે તમે ભલે આખી દુનિયાનું ધ્યાન રાખો, પણ સાથે પહેલાં તમારું ધ્યાન રાખો. અને હા, જોતા રહો NewsCapital Digital. નમસ્કાર.